હેલો નમસ્કાર મિત્રો, તો સવારના વાગી ગયા છે સાત ને રવિભાઈ કરી રહ્યા છે બ્રશ. તો મારો એક નવો વ્લોગ અને સુમનબેન કરી રહ્યા છે, કેક બનાવી રહ્યા છે. મમ્મી પપ્પા અને ભાણો નાસ્તો કરે છે, પપ્પા ચા પી રહ્યા છે, મમ્મી બાજુમાં બેઠા છે. અને હવે આપણે જોઈશું પાછળ ગાર્ડનનો નજારો. તો મેહુલની મમ્મી વાસણ ધોઈ રહી છે. તમે જોઈ શકો છો આપણા પાછળ બગીચામાં ઘણા બધા ફૂલ ઝાડ અને ફ્રૂટ વાવેલ છે. તો તમે નિહાળી શકો છો નાના નાના જાંપા. હેલો નમસ્કાર મિત્રો, તો અત્યારે સવારના વાગી ગયા છે આઠ. અત્યારે પણ એક નવું બ્લોગ લઈને આવી ગયા છીએ. તમે અને અત્યારે ઘણી બધી પબ્લિક પણ ડબલા જવા આવે છે. તો અમે જઈ રહ્યા છીએ ડબલે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો જોઈ શકો છો આ છે બાજરીનો નજારો અને આપણે હવે જોઈશું વડગામનો નજારો. તો આ છે વડગામ અને અત્યારે આપણે આવ્યા છીએ વડગામ ગોલ્ડન વાલે મોબાઈલની દુકાનમાં. તે આપણે વિજયભાઈને ફોન લેવાનો છે, તો તે ફોન જોવા આવેલા છીએ. પસંદગી કરી અને પછી વિજયભાઈ એક નવો ફોન વસાવી રહ્યા છે વ્લોગ માટે. તો આપણે કઈ મુલાકાત લઈશું વડગામ ગોલ્ડન વાલે મોબાઈલ વોચ એન્ડ એસેસરી. તો તમે જોઈ શકો છો હોય દરેક પ્રકારની ગિફ્ટ આર્ટિકલ વસ્તુ મળી શકે છે. તો આપણે હવે થોડું લોકેશન લઈશું સાઈડનું. આ છે સાઈડનું લોકેશન. મિત્રો, ઇલેક્ટ્રિક અને પ્લમ્બિંગનું કામ કરેલ છે, તો હું તમને ઇલેક્ટ્રિક પ્લમ્બિંગનું કામ બતાવીશ. અને અત્યારે મેહુલભાઈ મારી સાથે આવ્યા છે, તો આ છે મેહુલભાઈ. હવે મેહુલભાઈ વીડિયો ઉતારશે અને હું કામ કરીશ.
તો નમસ્કાર મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ઘરેથી. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગામમાં. આ જોઈ શકો છો અમારા ગામનો નજારો. હવે અમે આવી ગયા રેખાભી જોડે. રેખાભી, શું કરો?
આવું ભાઈ.
ચા જવાનો પ્લાન છે?
પાલનપુર.
હા, શું કરો? કોદાબા જેમ બોલતા નહીં. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ કાળુભાઈના કુવા અને તમે જોઈ શકો છો કાળુભાઈના કુવાનો. તો મિત્રો, હવે અમારા કાળુભાઈ આવી ગયા છે ને હવે અમે કાળુભાઈ બે ટૂંક સમયમાં વાવડી સાઈડ જોવા જઈ રહ્યા છીએ. તો તમને આગળનું પણ લોકેશન બતાવીશ, તો વિડીયોમાં બને રહેજો. તો હવે મિત્રો, અમે કાળુભાઈ બે નીકળી ગયા છીએ સાઈડ જોવા.
હાથીપુરા.
હાથીપુરા. તો હવે મિત્રો, અમે હાઈવે પર પહોંચી ગયા છીએ. કાળુભાઈ, હવે આપણે કેટલો ટાઈમ લાગશે? હા મિત્રો, આ છે અમારી સરસ્વતી નદી. અત્યારે અમે પહોંચી ગયા છીએ પીલુચા. તો હવે મિત્રો, અમે પીલુચા ગામ પહોંચી ગયા છીએ. આ જોઈ શકો છો તમે પીલુચાનો નજારો. આ છે અમારા મામો, પણ અમે ઓન લાડમાં ભોણો ભોણો કરીએ છીએ. તો ફાઇનલી મિત્રો, અમે હવે સાઈડના લોકેશન પર પહોંચી ગયા છીએ.
ભૂલથી મેં આ પેલું આવા ગણો પેલી હતી જાળી, એ કપાઈ દીધી અને કપાઈ અને અંદરના ભાગમાં કરાયું હોત.
હા, લે, હું શું કહેતો હતો?
શું કહેતા હતા?
ત્રીસ રૂપિયા પેલાના વીસ.
ત્રીસ રૂપિયા બે પાલો ભરે શું મારા? આ મોટો ત્રીસ રૂપિયા.
કયો?
હવે તો પૂછવું પડે.
બનાવજો તો બે.
બે બનાવજો ભાઈ.
અરે મેં
તો હવે મિત્રો, અમે પહોંચી ગયા છે રસ પીવા. કાળુબેન બે, ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે.
ઓય લાઈક ખાલી પી લેલો હે.
હા, એ સિસ્ટમ ક્યાં રોડની?
રાજુ પર તમારે સહી કરવી પડે. જે તો બધી સજ હમણાં થઈ જાય. આખા ગોમમાં થઈ ગયું, તારે નહીં મોતા નહીં મોતા તો મોતા કઈ દીધા. બીજું શું કર્યું તું? આ તો પણ.
હેલો મિત્રો, તો પછી અમે પાછા રિટર્ન સાઈડ પર કામ નક્કી કરી અને પાછા અમે રિટર્ન કુવા પર આવી ગયા છીએ. અમે સામાન રિક્ષા પર બાંધી દીધો છે અને હવે અમે સાઈડ ઉપર નીકળવા તૈયાર થઈ ગયા છીએ. અમે પહોંચીશું હાથીપુરા. હેલો, નમસ્કાર મિત્રો. તો હવે અમે ફાઇનલે કામ સંપૂર્ણ પૂરું કરી દીધું છે. તો અત્યારે અમારો લાસ્ટ દિવસ છે.